સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
એ જય ભગવાન બાપુ.
જય ભગવાન, જય ભગવાન. બોલો બીજું શાંતિ?
બહુ આનંદ સાંભળ્યા પછી તો એમ પાછા નંબર હતા એટલે આનંદ થાય ને કે ભાઈ મુલાકાત થાય બાપુ હારે.
હા
આ તમારે તમને સાંભળ્યા હતા બહુ આનંદ આવ્યો કે આ છે વ્યક્તિ જો કઈક કેટલા કોમલ છે, કેમ બોલી રહ્યા છે, કેવા દયાભાવથી વાત કરી રહ્યા છે, બધું કેટલો પ્રેમ છે, એ શબ્દો ઉપર બધું નક્કી થતું હોય બધું.
હા,
હા
કારણ કે આપણે અનુભવમાં આવ્યું, જાણ જાણ્યું હોય એ જ બોલાય,
હમ હા બસ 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 હાસો છે.
સમજી જાય સમજદાર.
ગુરુગમ ભેદ અગમ હે ગહેરા એસે સમજ નહીં આવત હે. શબ્દો પર ધ્યાન આપજો, લાલ બોલે પાટણના
અરે અરે, હા હા,
કે ગુરુગમ રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજો તમે, એટલે તમને આગળનો રસ્તો મળે.
હમ હમ,
કે ગુરુગમ ભેદ અગમ હે ગહેરા એસે સમજ નહીં આવત હે, બિના શરણ સદગુરુ સે કોઈ ભેદ કો નહીં પાવત હે, વેદ કહે સબ ભેદ હી હે, નહીં મિલતી કોઈ બાત વેદન મેં.
હા, અરે અરે,
ગુપ્ત જ્ઞાન જહાં ગતિ ન પહોંચે, વાણી કી ફિર ક્યા ગુંજાઈશ હે.
હમ હમ,
ગુપ્ત જ્ઞાન જહાં ગતિ ન પહોંચે, વાણી કી ફિર ક્યા ગુંજાઈશ હે, નેતિ નેતિ વેદ પુકારે, વેદ કી અજબ નિશાની હે, નહીં મિલતી કોઈ બાત વેદન મેં, વેદ કહે સબ ભેદ હી હે.
બરાબર, હમ હમ હમ,
આ લાલ બોલે આગળ હાલે કે જો જાને વહી પહેચાને બાત કહી નહીં જાતી હૈ.
બરાબર, હમ
જો જાને વો પહેચાને બાત કહી નહીં જાતી હૈ, ગુંગા ગુડ કા સ્વાદ કહે ક્યા સમજ સમજ મુસ્કાવત હૈ, નહીં મિલતી કોઈ બાત વેદન મેં વેદ.
હમ,
ઈ કે જો જાને ઈ પહેચાને, ઈ એક જ જાણતો હોય, આખું તમારું કુટુંબ, તમારી ફેમિલી કે તમારું ગામ કે ભારત કોઈ ન જાણે, તમે ઈશ્વર બે જ જાણી શકો, આમાં ત્રીજો કોઈ વ્યક્તિ જાણી શકે નહીં. જો જાને વહી પહેચાને બાત કહી નહીં જાતી હે, વાત કયો તો ખોટી પડી જાય તમારી.
બરાબર છે,
પછી કે ગુંગા ગુડકા સ્વાદ કહે, ગુંગા એટલે મૂંગો માણસ, એને ગોળ ખાધો, એને તમે કયો સ્વાદ કેવો, શું કે દાંત કાઢે, એવો સ્વાદ છે એમ કીધું.
બરાબર, હા બરાબર છે, હમ
લાલ કહે લે જ્ઞાન ગુરુ સે ભીતરમાં ધ્યાન લગાવત હે, લાલ કહે લે જ્ઞાન ગુરુ સે ભીતર ધ્યાન લગાવત હે, અનહદ દૌર પકડ સહેજ મેં સુન શિખર ચડ જાવત હે, નહીં મિલતી કોઈ બાત વેદન મેં, વેદ કહે સબ વેદ હી હે.
હમ,
ગુરુ વગર કોઈ દી જ્ઞાન ન થાય, આધ્યાત્મિક ગુરુ ગોતવા પડે, કોઈ પણ વાતો કરે એ તો ઘડી ભર હા પાડવાની રહે, બાકી એમાં કોઈ વસ્તુ એને છેલ્લે ફળ ન મળે બાપુ.
ના બરાબર છે.
આમ છે આવી વાતો છે.
ના ના, સરસ, મજા આવી, આનંદ આવ્યો.
તમારું જીવન મસ્ત છે એટલે અમને બહુ મજા આવી કે નહીં. આ તમે નિષ્પાપથી બોલી રહ્યા છો. શું છે તમારા ભીતરમાં કોઈ પણ દંભ વિચાર નહીં એવા તમે સરળતાથી આપણી ગામઠી ભાષામાં બોલી રહ્યા.
હમ
એટલે મેં સાંભળ્યું ને તો મને મેં કે આના ધન્યવાદ અપાય. બોલવું નહોતું પણ છતાંય બોલાઈ ગયું તમારી પરમાત્માના.
હમ ના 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 ના.
નાનકે તો પાંચ નામ આપ્યા છે પરિબ્રહ્મ પરમાત્માના, પણ ચાર નામ છે એમાં બે નામ બહાર છે ને બે ભીતર છે.
હા હા
એમાં બે બે નામ બહાર ક્યાં છે એ તમને ખબર છે? તો હું તમને ઝલક આપું બે નામ બહાર કેવી રીતે છે એમ.
હા હા.
જો તમારો કે મારો કે આ બચપનમાં કોઈનો જ્યારે બસ આપણો પહેલો જે જન્મ થાય છે ને, માં જે જન્મ કરાવે છે ને, એ બચ્ચું રોવે છે ને પહેલી વાર, એ પરમાત્મા પોતે હતો, આહદનાદમાં હતો.
હમ હા હમ
હેમાં હતો?
બરાબર.
આહદનાદ. શું કહેવાય?
હા
અનહદમાંથી નીકળ્યો. અનહદ ભીતરમાં છે પણ એમાંથી આ બહાર આવ્યો ને સગુણમાં, એટલે એને આહદનાદ કહેવાય.
હા
એની પાછળ શ્વાસ આવ્યો છે, તમે શરૂ થયો છે, એ છે બ્રહ્મ પોતે.
હા બરાબર.
આવી રીતે આ બે નામ બહાર છે બાપુ. અને એ કોઈ પણ લાઈન તમારે જ્યારે તમને ઈચ્છા પડે ને જ્યારે અહીંથી નીકળવાનું થાય, તમારે સોહમ સોહમની લાઈન જ ક્લિયર કરવી પડે.
બરાબર. હમ
અને પછી તમે એની અંદર જ તમારે ચડવું પડે. તમારું બ્રહ્મરૂપ પહેલું ધારણ કરી લો અને પછી તમારા દેહને પાડવાનું હોય.
હમ
લાલ કહે એ ખુદ મસ્તી ઓર મસ્તી ઉપર કી હે, એ કૃષ્ણ કૃપા ભી નહીં મિલતી હે, મસ્તી સદગુરુ કે ઘર કી હે.
સરસ.
इसे कैप चढ़ा है केवल का, उसे और कोई असर नहीं करता। ब्रह्म रूप होने पर फिर भी मौत से अपनी देह को तजते है, जो आशिक मस्त फकीरी के दुनिया से मोहब्बत कम रखते।
હમ
લાલ એમ કે જ્યારે તમારા લક્ષ્ય પૂરું થાય, જ્યાં સુધી આવ્યા ત્યાં સુધી એમાં કોઈ ઘટાડી ન કરે, કોઈ વધારી ન કરે સમયને.
બરાબર છે.
પણ જ્યારે તમારે અહીંથી નીકળવાનું થાય તો તમારે સોહમની લાઈન ક્લિયર કરી નીકળવું પડે બાપુ. ત્યાં સુધી કોઈ બસાવી શકે એવું છે નહીં આ જગતમાં, કોઈ પણ વ્યક્તિ નહીં.
નહીં નહીં,
તમારે સોહમની લાઈને આવ્યા છો ને પાછું સડવું ત્યાંથી જ પડશે બાપુ.
બરાબર છે. એની વગર તો પૂરું થાય જ નહીં.
નહીં તમારે કેટલા સંતનો મત જોઈએ, હું તમને તમામનો મત લાવીને આપું. બોલો, એવી ભગવાને મારી પર કૃપા કરી. કોઈ એમ કહેતા કે એ આમનામ થઈ જાય, કોઈ દી વસ્તુ ન બને. કલ્પના અને ભ્રાંતિ છે તમારી.
શક્ય શક્ય જ નથી, નથી શક્ય.
આ તમને બે ની બહારની વાત કરી, બે ની ભીતરની તો તમારે તમારે પોતાને મહેનત કરવી પડે તો થાય.
હા, અને અભ્યાસ અભ્યાસ કર્યા વગર શક્ય જ નથી.
આ તો બહારની વાત મેં તમને કરી. અરે અરે વાહ
ખાલી જ્ઞાન લેવાથી સમજણ ખાલી થાય, પછી કાંઈ કરવું નહીં એનો કોઈ મતલબ નથી.
વાહ ભાઈ વાહ, ધન્યવાદ, વાહ ભાઈ વાહ.
અમારે અનુભવ કર્યા વગર કાંઈ પ્રાપ્ત નહીં થાય, ખાલી જાણવાથી કાંઈ નહીં થાય.
હા, તો કોઈ દી તમારે પોતાનો જ અનુભવ કરવો પડે ને એ ધ્યાનમાં બેસીને જ કરવો પડે, આમનો વાતથી ન થાય.
હમ કાંઈ નહીં થાય.
એ સમજે છે સુખ હોતે દેખત બેડો પાર. સતાર બાપુ કે પેલા તમે જ્ઞાનને સમજો તો તમને મજા આવે, પણ બેડો પાર તો તમારી સ્વરૂપનો તરત દર્શન થાય ત્યારે.
બરાબર. હમ
ક્યારેક મોકો મળશે તો હું બાપુ તમને એની ઉપર પણ આગળ હું તમને આખી વાત સમજાવીશ કે કેવી રીતે હોય, કેમ જવાય, ક્યાંથી પાછું ક્યાં જવું, આવી ક્યાંથી ગયા છે.
બરાબર. હમ
ક્યારેક મોજમાં આવી ને તો તમને હું વાત લઈ જાય તમારી પાસે કે કે તમારો પ્રેમ છે ને તો તમારી હારે વાત કરવી બહુ જરૂરી છે, મજા આવે છે, આનંદ આવે છે.
હા, હવે હું
એવો કે હું જે તમને લાઈન બતાવું દાખલા તરીકે કોઈ પણ વ્યક્તિને નેવું દિવસની અંદર તમારા ભીતરમાં તમને સોહમ ન સંભળાવવા માંડે ને તો હું મારું માથું ઉતારી દઉં. હાલો બોલો, હું જોઈએ તમારે હવે?
સાચું સાચું છે, મળી જાય મળી જાય, પકડાઈ જ જાય.
બરાબર વાત છે કે ખોટી?
સાચું છે.
એ બાપુ મારી લાઈન એવી રીતે છે, હું હાવ આમ નામ લઈને મારી પાસે તમામ જાતના વસ્તુ પડી છે, સમજ્યા તમે?
ના, સોહમને તો આપણે જોઈ લીધું છે અભ્યાસ દ્વારા આપણે સાક્ષાત.
પણ પ્રેમીઓનું હા બસ જો તો આ લક્ષ્ય પાકું કે હાસું કે ખોટું?
હાસો હાસો છે, સો ટકા. મારે નેવું દિવસમાં નહીં, પણ આ જે બાપુ મારે ઘેરે રહેવા આવ્યા હતા ને, એની મને એકત્રીસમાં દિવસે સોહમના સાક્ષાત્કાર કરાવી દીધા.
બસ એમ. હા, પણ એ સાત દિવસની રમત છે, પણ આને હા જો આમ છે બાપુ, આપણી શરૂઆત સોહમથી છે, તમે સમજ્યા? મેં લક્ષ્ય સોહમ જ લેવો પડે, તમે તમારું લક્ષ્ય ન છોડતા, બીજું કાંઈ નહીં.
ત્યાંથી જ મૂળ છે. ના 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 ના, આપણું લક્ષ્ય ન ફરે.
બાકી તમારું કામ બહુ સારું છે ને એમાંય જો કોઈ તમને સાંભળીને પણ ઘણા તરી જાય છે, તમે સમજ્યા આખી વાત?
બરાબર છે.
હા, તમ તાર તમે તમારું લક્ષ્ય ચાલુ રાખજો. અને એ જે બાપુએ આપ્યું છે એ જ હોય ને બાપુ જ ગુરુ કહેવાય, કોઈ ગુરુ ન હોય તમારા, નકર તમે એટલું બધું બોલી ન શકો.
ના ના, એ બધી મારી આખી વાત હવે હરુભરું મળીશું ને એટલે હું તમને
હા તે વાંધો નહીં ભાઈ, હવે હું અમે તમને લક્ષ્ય આપે અત્યારે આપી દીધું કે ભાઈ તમે મૂંઝાતા નહીં હવે ક્યાંય પણ, અમે તમારી હારે બેઠેલા તમારે સમજી જવું જોઈએ.
હમ
બધું અહીંયા इस देश में शोर सकोर घने निज माल की रख संभाल सदा तू, बहुत होशियार लुटाई गए न साबित उनकी लाज रही।
હમ હમ
लाल आ, आ, ब्रह्मानंद बापू बोले पुष्करना,
હા
इस देश में चोर चकोर घने निज माल की रख संभाल सदा तू, बहुत होशियार लुटाई गए न साबित उनकी लाज रही। अब तो जाग मुसाफिर देख जरा अब कुछ की नौबत बाज रही। ठीक है, कोई आज गया कोई काल गया, કોઈ જાવન કાજ તૈયાર ખડા નહીં કાયમ કોઈ મકામ યહાં કાલ ને યહી રિવાજ કિયા. પછી કીધું કે ਇਸ દેશ મેં શોર સકોર ઘને. હવે હું તમારે લક્ષ્ય ઉપર લઈ જાઉં તમારી વાતને.
હમ
જે દેશમાં તમારો જન્મ થયો ત્યાં સોર સકોર છે. સોર એટલે ખરાબ ને સકોર એટલે હારા માણા, બે છે અડધા અડધા.
હા હા
ਇਸ દેશ મેં સોર સકોર ઘને નિજ માલ કી રખ સંભાળ. નિજ એટલે તને કાંઈ માલ મળ્યો છે તારો આત્મા તો કાં તું એની સંભાળ રાખજે, બીજી માથાકૂટમાં કાંઈ પડવાની જરૂર પછી કે બહુ હોશિયાર લૂંટાઈ ગયા, મોટા મોટા હોશિયારો તો ભાઈ લૂંટાણા છે, એની સાબિત ઓલે લાજ એને જ રવા દીધી.
હમ નથી.
એટલે તમે તમારી મસ્તીમાં જીવન જીવી
હમ
અને જીવનને ધન બનાવજો. લાલ કહે આ ઈ કે ઈ કે હવે શું કરવું કે અબ તજ આલસ મનવા સત્સંગ સામાન તૈયાર કરો, બ્રહ્માનંદ કે દેર ન કર તેરે સિર પર બીજલી ગાજ રહી, જાગ મુસાફિર દેખ જરા કુશ કે કુશ.
હમ
એટલે અહીંયા હું આવ્યો તો મારે બોલ્યો તો કે આ પછી મારે ત્યાંથી કુશ કરવી એટલે ત્યાંથી ભાગવું પડે.
હમ
તમે આવ્યા છો, તમે એક મુસાફિર ખાનામાં એક રાજ રોકાણા છો ધર્મશાળામાં, તમારું અસલી ઘર નથી, કુશ કરવી પડશે ત્યાંથી તમારે ભાગવું પડશે.
હમ
એમ કે બ્રહ્માનંદ બાપુ, પુષ્કરના બ્રહ્માનંદ બોલે, હું જે વાણી લાવું એનું લક્ષ્ય તમને જેમ જેમ પાવરથી બતાવી શકું એવી ભગવાને કૃપા કરી.
હા સરસ છે, આનંદ થયો છે.
સમજે? હા, ધ્યાન રાખજો, બીવાન કોઈ ક્યાંય બીતા નહીં હો, ક્યાંય બીતા નહીં. તમારું લક્ષ્ય ઉપર આંકો તમ તારે.
ના ના સરસ.
સારું બોલી રહ્યા હો બાપુ, મારા તમને અંતરથી આશીર્વાદ છે હો.
હા એમ.
અને આ નંબર મારો અહીંયા રાખજો, પાછા દેતા નહીં કોઈને. એમાં હું છે નેટ ઉપરથી કાઢ નાખ્યો છે.
હમ.
ભલે હો બાપુ, જય ભગવાન. બહુ મજા આવી ગઈ, આનંદ આવ્યો.
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
હા, તમારું શું નામ છે?
ગોરધન.
હા, ગોરધન બાપુ આમાં લખ્યું છે એ જ નામ છે એમ ને તમારું?
હા હા,
હા, હું લખી લેજો. સુરત રહ્યો ને અત્યારે?
સુરત રહું છું.
હા, ભલે ભલે હો ગોરધન બાપુ, જય ભગવાન.
જય જય ભગવાન. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.